ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના અહમદપુરા પ્રાથમિક શાળાના આચાર્ય હસમુખભાઈ પટેલ દ્વારા અહમદપુરા ગામને પ્રતિબંધિત પ્લાસ્ટિક મુક્ત કરવા માટે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પોતાના ઘરેથી જૂના કપડાં લાવી પ્રાથમિક શાળાના પરિવારના સહયોગથી ગામના જ દરજીઓ પાસે કપડાની થેલી બનાવવામાં આવી હતી. ગાંધી જયંતિ નિમિત્તે મહાત્મા ગાંધીને અંજલિ આપવાની, ગાંધી બાપુના સ્વપ્નનું ભારત બનાવવામાં હાલ ચાલી રહેલા સ્વચ્છતા અભિયાનને વેગ આપવા અને જનજાગૃતિ લાવવા બાળકો દ્વારા અને ગ્રામજનો દ્વારા સુંદર સહયોગ મળી રહ્યો છે અને પ્લાસ્ટિક એ પૃથ્વી પર મોટામાં મોટું પ્રદૂષણ ફેલાવે છે, જેનું વિઘટન પણ થતું નથી, જે પર્યાવરણ માટે પણ ખતરા સમાન છે. ત્યારે ગ્રામજનો ખરીદી સમયે પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ ન કરીને કપડાની થેલીનો જ ઉપયોગ કરે તેના માટે શાળાના માધ્યમથી જનજાગૃતિ આવે તેના માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં દહેગામ તાલુકાના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ કેતન પટેલ, એપીએમસીના ચેરમેન સુમેરુ અમીન, ગામના અશોકસિંહ ઝાલા સરપંચ તેમજ મોટી સંખ્યામાં પ્રાથમિક શાળાના ગ્રામજનો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ત્યારે ગામના ત્રણસો સાહીઠ પરિવારોને શાળા પરિવાર તરફથી કપડાની થેલી નિઃશુલ્ક આપવામાં આવી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય, શિક્ષકો દ્વારા ભારે જહેમત ઉઠાવાઈ હતી. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.